યુરો ચુમ્માલીસમાં પહેલા તો ઉગ્યા પછી વધારે જીરામાં ફરિયાદ હોય, જર્મિનેશન આવ્યા પછી સુકારો આવતો હોય, લીલો સૂકો. એ યુરો ચુમ્માલીસમાં મેં ક્યાંય જોયો નથી.
બરોબર.
મેં જેટલા પ્લોટ જોયા એમાં ક્યાંય લીલો સુકારો નથી, પ્લસ કઈ રોગ જીવાતના એટેક નથી. અન્ય વેરાયટી છે એમાં અત્યારે ગળાના, થ્રિપ્સના એટેક હેવી છે, આમાં નથી.
હમ બરોબર.
પ્લસ ફૂટમાં બહુ સારું છે, બરાબર છે.
હમ હમ
અને ગ્રીનરીમાં બહુ સુપર વેરાયટી. વવાય સો ટકા વવાય. અમે તો પહેલા જ ભલામણ કરીએ કે યુરો ચુમ્માલીસ વાવેતર કરો.
બરોબર. હવે આપણી જોડે છે આપણા ડીલર મિત્ર ખોડલ બાયોટેક ગોંડલ, એમાંથી વિશાલભાઈ.
ગોંડલ.
તો એના પાસેથી આપણે અભિપ્રાય લઈએ કે એને જીરું કેવું લાગ્યું. વિશાલભાઈ, સૌપ્રથમ તમને એ કહો કે આપણે અંદાજે કેટલા ખેડૂત મિત્રોને યુરો ચુમ્માલીસ આપેલું હશે?
આપણે અંદાજિત સો ફાર્મરને આપેલું છે બધાને, કોઈને બે કિલો, કોઈને દસ કિલો, કોઈને વીસ કિલો, એ તો બધા અલગ અલગ. આ પ્લોટ ઉપર ચોત્રીસ કિલો વાવેતર છે.
ચોત્રીસ કિલો, બરોબર. આપણે ઓલ ઓવર ઉગાવાની વાત કરીએ આ વર્ષ પ્રમાણે, આ વર્ષ ઉગાવામાં બહુ નબળું હતું, તો ઓલ ઓવર ઉગાવો આ યુરો ચુમ્માલીસ નો કેવો કહેવાય?
હા, બહુ સારામાં સારું.
અને તમને બીજી વિશેષતા કઈ લાગી કે બીજી વેરાયટી કરતા ને યુરો ચુમ્માલીસમાં?
યુરો ચુમ્માલીસમાં પહેલા તો ઉગ્યા પછી વધારે જીરામાં ફરિયાદ હોય, જર્મિનેશન આવ્યા પછી સુકારો આવતો હોય, લીલો સૂકો. એ યુરો ચુમ્માલીસમાં મેં ક્યાંય જોયો નથી.
બરોબર.
મેં જેટલા પ્લોટ જોયા એમાં ક્યાંય લીલો સુકારો નથી, પ્લસ કઈ રોગ જીવાતના એટેક નથી. અન્ય વેરાયટી છે એમાં અત્યારે ગળાના, થ્રિપ્સના એટેક હેવી છે, આમાં નથી.
હમ બરોબર.
પ્લસ ફૂટમાં બહુ સારું છે, બરાબર છે.
હમ હમ
અને ગ્રીનરીમાં બહુ સુપર વેરાયટી.
બરોબર. આપણે બીજા ઘણા અત્યારે ઘેરા જોયા છે યુરો ચુમ્માલીસમાં, બધે આ રીતના છે કે?
બધે આ રીતના જ છે, બરાબર છે. કઈ જમીનનો જે ફારફેર હોય એમાં પ્લસ માઇનસ હોય, બાકી બધે વ્યવસ્થિત નરવાઈમાં ઊભા છે.
બરોબર. તો આ જીરોની આ નવી વેરાયટી યુરો ચુમ્માલીસ ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ?
ના વવાય સો ટકા વવાય. અમે તો પહેલા જ ભલામણ કરીએ કે યુરો ચુમ્માલીસ વાવેતર કરો.
બરોબર.